તલની બજારમાં તેજીનો દોર યથાવત, કિલોએ વધુ બેથી ત્રણ વધ્યા. લસણની બજારમાં ટૂંકી વધઘટે અથડાતા ભાવ, લોકલમાં આવકનો અભાવ. હાલના સમયે વરસાદ ક્યાંય ડખે ચડ્યો છે કે શું? સફેદ તલમાં નિકાસ અને લોકલ માંગના અભાવે ભાવમાં સ્થિરતાનો માહોલ. બીજના ભીંડામાં શરૂ થયા નિંદામણ. ખેડૂતની મનોવેદના, પૂરો એક ઇંચ વરસાદ નથી. દેશી અને કાબુલી ચણાની બજારમાં ઊંચી સપાટીએ, ભાવમાં સ્થિરતાનો માહોલ. ગુજરાતના ખરીફ વાવેતરનું ગાડું માંડ અડધે પલે. કપાસ વાવેતર દેશમાં વધ્યું અત્યારે ગુજરાતમાં ઘટ્યું. ડાંગરની ફેરચોપણી પૂરજોશમાં શરૂ. સાઉથ કોરિયાનું સફેદ તલનું ટેન્ડર જુલાઈ અંતમાં જ આવે તેવી સંભાવના. જીરુમાં ચાલુ સિઝનનો પચાસ ટકા માલ બજારમાં આવી ગયો હોવાનો અંદાજ. દાડમ વાવેતરમાં હળવદના રણમલપુરનું નામ ટોચે. સોયાબીનમાં નીંદામણનાશક દવા શરૂ.